ખેડાના નડીઆદમાં લવ જેહાદનો મામલો, આરોપી રઈસ મહીડાનું કાઢવામાં આવ્યું સરઘસ. મુસ્લિમ બુટલેગરે હિન્દુ મહિલાનું કર્યું હતું શોષણ. ધાક ધમકી આપી મહિલાનું શોષણ કરતો હતો. મહિલાના પતિને પેરાલિસિસ થતા દુકાન ચલાવતી હતી. આરોપી રઈસ મહીડાનું કાઢવામાં આવ્યું સરઘસ. નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું. નડીઆદમાં લવ જેહાદનો મામલો, આરોપી રઈસ મહીડાનું કાઢવામાં આવ્યું સરઘસ. મુસ્લિમ બુટલેગરે હિન્દુ મહિલાનું કર્યું હતું શોષણ.
નડીઆદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે ગુનો દાખલ થયેલ છે, જેમાં બળાત્કાર અંગેની ફરિયાદ પીડિત મહિલાએ આપેલી છે અને જે આરોપી છે એ રઈશ જસુભાઈ મહીડા કરીને છે. એમની વિરુદ્ધમાં ફરિયાદ આપતા પોલીસે આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને તાત્કાલિક આરોપીને અટક કરેલ છે અને આગળ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માગી આગળની તમામ કાર્યવાહી કરવામાં આવશે. વૈજ્ઞાનિક પુરાવા, અન્ય પ્રાયોગિક પુરાવા, તમામ પુરાવા મેળવી અને ખૂબ જ સારી રીતે તપાસ થાય. ડીવાયએસપીના સુપરવિઝનમાં તપાસ સોંપવામાં આવેલી છે અને યોગ્ય તપાસથી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવે અને પીડિતાને ન્યાય મળે એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છીએ. હા, ફરિયાદની અંદર બળાત્કારની અને બંને એકબીજા સાથે આશરે સાતેક વર્ષથી પરિચય અને ઓળખમાં હતા, પરંતુ જે ફરિયાદીનું કહેવું છે કે અમુક સમય બાદ જે પૈસા એમની પાસેથી અવારનવાર લીધેલા અને ધાક ધમકી આપતા હતા, પોતાના છોકરાને મારવાની ધમકી આપતા હતા અને ફરિયાદીનું શારીરિક શોષણ કરતા હતા અને એ બાબતમાં ફરિયાદીએ ફરિયાદ આપેલી છે. એટલા માટે બળાત્કાર, ધમકી અને ફરિયાદીના મકાન ઉપર કાચ ઉપર પથ્થર મારી અને કાચ તોડેલો, તો એ બાબતના નુકસાન, આ પ્રકારની બીએનએસની અલગ અલગ સેક્શન સાથે ગુનો નોંધવામાં આવેલો છે અને પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરેલી છે.